શું તમને ખબર છે, વડોદરાની વચ્ચોવચ્ચ વહેતી વિશ્વામિત્રી નદી ચારસોથી વધુ મગરોનું ઘર છે? પણ હા, ગેરકાયદેસર કચરો અને દબાણના લીધે આ નદીમાં વારંવાર પૂર આવતા હતા. એટલે વિશ્વામિત્રી ફ્લડ મિટિગેશન પ્રોજેક્ટ હેઠળ નદીની સફાઈ શરૂ થઈ. પણ એક મોટો પડકાર હતો. આ કામ બરાબર મગરો, કાચબાઓ અને પક્ષીઓના ઈંડા મૂકવાના સમયે જ શરૂ થયું. લાગ્યું કે કાં તો વિકાસ થશે, કાં તો જીવન સૃષ્ટિ બચશે. પણ વડોદરાએ ત્રીજો રસ્તો કાઢ્યો. ડૉક્ટર રણજીતસિંહ દેવકર અને તેમની ટીમે કમાલ કરી દીધી. રોજે રોજ મશીનોના કામ શરૂ કરે તે પહેલાં આ ટીમ નદી કિનાર તપાસતી. તેમણે અઠ્યાસી મગરના, બસો ચોર્યાસી કાચબાના અને આડત્રીસ પક્ષીઓના એમ કુલ ચારસો ને દસ ઈંડા મળ્યા. આ બધા ઈંડાઓને ખૂબ સાચવીને સયાજી બાગ ઝૂમાં લઈ જવાયા. ત્યાં ખાસ તાપમાન ઇન્ક્યુબેટ કરાયા, કારણ કે એના પર જ બચ્ચાની જાતિ નક્કી થાય છે. અને મહેનત રંગ લાવી. સોળ મગરના, છવ્વીસ કાચબાના, વીસ પક્ષીઓના બચ્ચાઓનો સહી સલામત જન્મ થયો. સૌથી સારી વાત, આ બધા જ બચ્ચાઓને પાછા એ જ નદીમાં તેમના ઘરે છોડી દેવામાં આવ્યા. આ સાબિત કરે છે કે ધારીએ તો વિકાસ અને પર્યાવરણ બંને સાથે ચાલી શકે છે. વડોદરાની આ પોઝિટિવ સ્ટોરીને શેર કરો અને પ્રકૃતિ સંરક્ષણના આ પ્રયાસને બિરદાવો.